કથાના પ્રસંગની અંદર સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 51.2. આજના સુંદર પ્રભાત ખીલતા સૂર્યનું કિરણ અંજવાળો આપી રહ્યું છે. વચનામૃત પ્રથમનું 34 એના પર વાત કરી. સર્વ સુખના ધામ સર્વથકી પર એવા જે ભગવાન, તેમાં જીવની વૃત્તિ છોડતી નથી. માયિક, નાશવંત, તુચ્છ, અસાર ને દુઃખરૂપ એવા પદાર્થ વૃત્તિ છોટે એનું શું કારણ છે? મહારાજ કે જે દિવસથી ભગવાને આ જગતની સૃષ્ટિ રચી ત્યારથી એવી કળા સડાવી મૂકી કે પરમેશ્વરને ફરી દાખલો કરવો પડે નહીં. કેની પેઠે? તો પહેલાં કુંભાર લોકો હતા, ઘાટઘડા, એ સાંકળો રાખે અને એટલો બધો ફ્રી હોય, અંદર પાણાનો ગારો મૂકે અને માટલું કરવું હોય તો આખું માટલું થઈ જાય ને ત્યાં સુધી ફેરા કરે, પાછું હલાવવું ન પડે. બીજું વધારે કરવું હોય ગોળી ઠીકરાની સાઈ ભરવા માટે તો પાછું કરવું પડે, પછી ચડાવે. એમ ભગવાને જે દિવસથી આ બ્રહ્માંડની રચના કરી એ દિવસથી એવી કળ સાવી ચડાવી દીધી કે તાવડી બાજુ વાગ્યા કરે. જોઈએ ને તાવડી બાજા તો વાંધો નહીં. હા, તાવડી ચડાવી દઈએ પછી વાગ્યા કરે. પરમેશ્વરને ફરી પાછો દાખલો કરવો પડે નહીં. સ્ત્રીને પુરુષમાં હેત થાય, પુરુષને સ્ત્રીમાં હેત થાય, એમાંથી ઉપજી પ્રજા, એમાં સેજી હેત થાય. હેતરૂપ ભગવાનની માયા. કઈ માયા? હેતરૂપ હું અને મારું, આ મમત્વ છે એ માયા છે. જેમાં પોતા પણ મનાય એ માયા. ભગવાનની મૂર્તિ સિવાય હો, સત્સંગ સિવાય, ભગવાનના ભક્ત સિવાય, મંદિર સિવાય, ઉત્સવ સમયા એ સિવાય હો. વળી એમાં માયા ભટકાવતા નહીં, પણ મારે ઉત્સવમાં જવું જ પડે, હાલે જ નહીં કે.
મારે મંદિરે જવું જ પડે, હાલે નહીં એમ નહીં. હું અને મારું અન્ન માયા એવી કળ સડાવી કે સેજેમાં પુરુષને થાય સ્ત્રીને, એમાં સેજે હેતુ ભગવાનની માયા. એના પ્રભાવમાં ન વહે, એની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં અખંડ રહે. સ્વામી કે ઇન્દ્રિયો અંતઃકરણનો વાંક નથી, વાંક છે જીવનો. તમે જેવો ખોરાક દ્યો એવા સ્વીકારે ને. નેત્ર છે એને જોવાનું છે, તમે ભગવાનની મૂર્તિ પાસે લઈ જાય અને પછી ટીવી પાસે બે તો એ આવે. મારે જાજો વાંક તો મહારાજ કે જીવનો છે, ઇન્દ્રિયો અંતઃકરણનો નથી. એને તમે જેવું દ્યો એવું દે. તમારા ઘરના સભ્ય છે, જો સારા સંસ્કાર આપો તો એ પ્રમાણે લે, નબળા લે તો એ પ્રમાણે લે. સારી બુદ્ધિ સારા વિચાર આપો તો એ સ્વીકારે. એમાં બૈરા છોકરા વાંક નથી, મોટા ઘરના વડીલ એનો વાંક. એ મહારાજ કે ઇન્દ્રિયો અંતરનો વાંક કાઢવો એ જીવની ભૂલ છે. કેટલે અંશે ઇન્દ્રિયોનો વાંક છે, કેટલા અંશે જીવનો વાંક. અને પેલા આવી ગયું ને, પદાર્થ દેખાય અને ઘાટ થાય તો એ મનનો વાંક, પદાર્થ નથી અને ઘાટ થાય એ જીવનો વાંક. એ શું કહેવાય? વાસના. ઓલું શું કહેવાય? સ્વભાવ. હા, ફેર પડી જાય બે. સ્વભાવ છે ને ટળે, વાસના ટળે ખરી પણ દાખલો પડે. મહારાજે લોહિયાના આઠનામાં લખ્યું, જેમ વંડી કરી હોય એના પર સાજ નાખે ને, બાજરાના રાડા હોય ને હરખા પાથરી પછી માથે ધૂળ નાખી દે, એટલે પાણી નમી જાય, વંડી પડે નહીં. હા, માટી હોય ને માટી, એટલે એની માથે થોડાક દિવસ વરસાદ વરસે, ખડ થાય, પાછો 15-20 દી ના વરસે તો સુકાઈ જાય. લોહિયાના 8 નંબર લખ્યું, વંડીનો સાજ ખડ ઉગ્યો હોય થોડા દી વરસાદ ન વરસે તો સુકાઈ જાય, પણ બોરડી હોય, ધોકડ હોય, એને શું કરવું પડે? બસ એ વાસના, ઓલા સ્વભાવ છે ને હજી સુધરશે, પણ વાસના છે ને એ નહીં સુધરે. અને સુધરે પણ મોટાની ક્રિયા ગમે તો એનો ગુણ આવે તો ન ટળે એવી વાસના ટળી જાય. શેરનો હવાશેર હોય, સમજ્યા ને? તો નાગે વધી જાય તો ભગવાનને કોણ ભજે? અને શેરનો હવાશેર હોય જ. જેટલા રોગ હોય એટલી દવા હોય, પણ કયા પ્રકારનો રોગ એ પ્રકારની દવા કરાય. મહારાજ, ઇન્દ્રિયનો વાંક હોય તો ઇન્દ્રિયને દંડ દેવાનો, અંતઃકરણનો વાંક હોય તો અંતઃકરણ દંડ દેવાનો. ઇન્દ્રિયો છે એને નિયમથી, અંતઃકરણ છે એને વિચારથી, સમજ્યા ને? એને વિચારથી દંડ દેવાનો. અને ઇન્દ્રિયો છે એને નિયમથી, નિયમમાં પાળવાથી ઇન્દ્રિયો છે નિયમમાં આવે, અંતઃકરણ છે એ મહિમા સમજવાથી. અને જીવ એને બળવાન કરવો હોય તો ભગવાનનો નિશ્ચય, નિશ્ચયથી જીવ તત્કાળ બળ પામે. જો તત્કાળ બળને પામે. જો એટલે કેટલે અંશે કેનો વાંક છે એ જોવો જી, અને એ પ્રમાણે દંડ દેવાય, સમજ્યા? ઇન્દ્રિયોનો વાંક હોય ને અંતઃકરણ દંડ દો તો નકામો, અંતઃકરણ વાંક હોય મને દંડ દે તો નકામો, અન્યાય કહેવાય. કેનો વાંક અને એ પ્રમાણે દંડ દેવાય. અને ઇન્દ્રિયો છે એ નિયમમાં આજ્ઞામાં રહેવાથી થાય, અંતઃકરણ છે એ મહિમાથી સમજાય, એની કંઈ શુદ્ધિ થાય છે. જો અને જીવની શુદ્ધિ કરવી હોય તો કાર્યાની પહેલાંમાં લખ્યું નિશ્ચયથી, ઇન્દ્રિયોમાં નિશ્ચય, અંતઃકરણમાં અને જીવમાં નિશ્ચય. નિશ્ચયથી જીવની શુદ્ધિકરણ થાય છે. આવા જે ભગવાન એની મૂર્તિમાં ચીજ છોડતું નથી, માઇક નાશવંત છૂટશે, એ શું કારણ છે?
આવો જ પ્રશ્ન ગઢડા છેલ્લાના 14માં છે મુક્તાનંદ સ્વામી. ભગવાન થકી કોઈ સાર વસ્તુ નથી, કોઈ સુખ નથી, તો એમાં હેત થતું કારણ શું? મહારાજ કે આ જીવ છે એ પંચવિષયને આધારે જીવન જીવે છે અને પાપ મલિન વાસના વળગી છે, એટલે ભગવાનને અને સાધુમાં હેત થતું નથી. આંખમાં કણું જરીક પડે ને તો ખટકે. શરીર ઉપર ગમે એટલો કુસો હોય ને તો નડે નહીં. શું કામે? આંખ છે રત્ન છે, કાનમાં ઘરી જાય, નાકમાં, મોઢામાં કેટલો કુસો ઘરે. ઉપનેર હાલતો હોય ને કે નહીં? ઉપનેર હાલતો હોય ત્યારે હોય, જો પણ એ નડતો નથી, પણ આંખમાં જરીક હોય નડે. એમ અમુક વસ્તુ જરીક હોય ને તો એ નડે. સમજ્યા ને? 100 પૈસા હોય ત્યારે રૂપિયો કહેવાય, પણ 99 એક પૈસો નાખો તો રૂપિયો છે ને. તો 99 કિંમત વધારે કે એકની? પણ ક્યાં રે? 99 હતા તો ને, 90 હોત તો ખબર પડી? 90 હોત તો એકની કિંમત ન થાત. 99 હતા માટે એકની કિંમત થઈ. એકની હિસાબે 90 99 કિંમત થઈ, 99 હિસાબે એકની કિંમત થઈ. એમ ભક્તને લઈ અને ક્યારે ભગવાનને આનંદ આવે, અને ક્યારે ભગવાનને લઈ અને ભક્તને આનંદ આવે. હા, સામ સામી પાન બીડી દીધીને લીધી, મુક્તાનંદ કે મોહન સંગે લાભ ઘણો લીધો. સમજ્યા ને? ક્યારે ભગવાનના દર્શન કરવાથી આનંદ થાય અને ક્યારે એના ભક્ત છે એના દર્શન કરવાથી આનંદ થાય. શા માટે? સ્વામી કે આપણા કરતાં બધા ભગવાનના ભક્ત મોટા છે. બસ, આપણા કરતાં બધા મોટા છે. સમજ્યા? સહજાનંદ સ્વામી મહારાજની જય.